Audio Jungle.
Mandvi નગરપાલિકા કચેરી ખાતે આધાર કાર્ડની કામગીરીનું પુનઃ શરૂ કરવા માંગ કરાઈ. માંડવી નગરપાલિકા ખાતે આધાર કાર્ડનું કામ છેલ્લા ઘણા દિવસોથી બંધ હોતા આમ લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. સરકાર દ્વારા સેવા સેતુના કાર્યક્રમ હાથ ધરાઈ રહ્યા છે, પરંતુ માંડવીમાં આધાર બનાવવાનું બંધ થતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે નગરપાલિકા વિરોધ પક્ષના નેતા આદમ સિદ્દીક થેમ અને આસિફ સુમરાએ કામગીરી પુનઃ શરૂ કરવા રજૂઆતો કરી હતી. રિપોર્ટર કાંતિલાલ સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
આદમ સિદ્દીક થઈ, વિરોધ પક્ષ નેતા, માંડવી નગરપાલિકા. આજે 15 દિવસ થયા, સેવા સેતુનું કામ આખા ગુજરાતમાં ચાલે છે. આ સેવા સેતુનું જે આધાર કાર્ડનું જે કામ છે, જે આધાર કાર્ડ વગર કોઈ કામ થતા નથી. આજે જ્યાં માણસો આખા ગામ, માંડવી તાલુકાના બધા માણસો અહીંયા આધાર કાર્ડ બનાવવા આવે છે, એને રોજનો ધક્કો પડે છે કે ઉપરથી બંધ છે, ઉપરથી બંધ છે કે નીચેથી બંધ છે એ ખબર નથી પડતી. પણ શું કામ બંધ છે કે માણસો હેરાન થાય છે, પોતાની રોજી રોટી મૂકી, ધંધો કારોબાર મૂકી અને અહીંયા આધાર કાર્ડ માટે આવે છે. અહીંયા આવે છે તો કે ઉપરથી બંધ છે. હવે ઉપરથી શું બંધ છે કે શું કામ બંધ છે? આધાર કાર્ડ તો પછી આધાર કાર્ડનો અરજ શું? તમે કહો છો કે બધી હમણાં જે આધાર કાર્ડ છે એનાથી જે પણ કામ કરવું હોય એ આધાર કાર્ડથી થાય છે, પણ અત્યાર સુધી આ અઠવાડિયાથી માણસો ધક્કા ખાય છે. હવે આધાર કાર્ડ અહીંયા પણ બંધ છે, ત્યાં પણ બંધ છે, બે ત્રણ સ્ટેશન છે અને આ મેન નગરપાલિકાનું સેન્ટર છે, એ અઠવાડિયુંથી બંધ છે. એ કે ઉપરથી બંધ છે. હવે ક્યારે ચાલુ થશે કે નહીં થાય તો આધાર કાર્ડનો કોઈ અરજ શું? એટલે આધાર કાર્ડ વિશે, આધાર કાર્ડ સિવાય કોઈ કામ થતા નથી, માટે આધાર કાર્ડનું કામ મૂકી દો કે જેનું કામ હોય આધાર કાર્ડ વગર પણ થઈ જાય એવી ઉપરથી કોઈ ભલામણ કરે એવી. જય હિન્દ, જય ભારત, સલામ આલેકુમ.
મારું નામ આસિફ સુમરા, માંડવી. અને આજે જે છે આપણે અહીંયા માંડવી નગરપાલિકાની અંદર હેઠળ જ નગરપાલિકા દ્વારા જ, મતલબ સરકાર ગવર્મેન્ટ દ્વારા આધાર કાર્ડનું કામ ચાલુ છે અને લગભગ આજે કંઈક 8થી 10 દિવસના કામ ઠપ પડ્યો છે. જે કારણ એ છે કે જે કામ લીધેલ છે, જગદીશ પટણી કરીને છોકરો છે માંડવીમાં, તેને સંપર્ક સાધતા એવું કહેવા મળ્યું છે કે ઉપરથી બંધ કરી ગયો છે.
શું કારણ?
ઉપરથી બંધ, એ કાંઈ ખ્યાલ નથી કે બ્લોક આઈડી કરી નાખી એવું કાંઈ કહેવામાં આવે છે.
શું કારણ બંધ કર્યો છે?
તો હવે જે લોકો છે માંડવીની તાલુકાની પ્રજા છે, જે લોકો આધાર કાર્ડ બનાવવું જરૂરી છે હર કોઈ કામ માટે, કે બેંક હોય કે બીજા કોઈ ફિલ્ડમાં હોય, જ્યાં પણ જઈએ છીએ તો આધાર કાર્ડ વગર કોઈ પણ પોસિબલ કામ નથી. તો જે એડ્રેસ હોય કે નંબર અપડેટ કરાવવા હોય કે અટક ચેન્જ કરાવવી હોય તો આધાર કાર્ડની જરૂર પડે છે. રેસિડેન્સી એડ્રેસ પણ ચેન્જ કરાવવો તો આધાર કાર્ડની જરૂર પડે છે. તો આવા કામ માટે જો બેઝિક લોકોને હર વસ્તુમાં કામ આવે, આધાર કાર્ડને જો ઈ જ બંધ હોય તો પ્રજા માંડવીની અને માંડવી તાલુકાની પ્રજા ધક્કા ખાય છે. અને ઘણા બધા અહીંયાથી સવારથી કરી અને સાંજ સુધીના 150થી 200 લોકો આવી જાય છે, પણ આ કામ બંધ પડ્યો છે કેમ કે આઈડી જ બંધ છે તો ભાઈ તો કોઈ અહીંયા બેસવાના નથી. એના કારણે લોકો બીજા ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. તો હું તંત્ર પાસે અને નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે અને મામલતદાર પાસે, માંડવી તાલુકાના જે છે એમના પાસે હું રિક્વેસ્ટ કરીશ કે આધાર કાર્ડનું કામ ચાલુ કરવામાં આવે.